એવી વાત કરીને રાત્રે 12:03 મિનિટે આ પરિવારના ઘરે ગયા અને फटाफट બધા સીડી ચઈને ગાબા ઉપર ગયા સીડી ચઈને ગાબા ઉપર ગયા ત્યારે પરિવાર સભ્યો જાગી ગયો ગભરે ગયો તરત બહાર નીકળ્યા છે પોલીસને પૂછે છે કે સાહેબ શું મારો કોનો છે શેના માટે આવ્યા છો એટલે પોલીસ શાંતિથી વાત કરવાની જગ્યાએ ડરાવે છે ધક્કાવે છે ફરી એક અમારે ભારતીકરી દીકરી છે જે હસ્તકરાનો કામ કે પોતાનો પરિવારનું કુજરા ચલાવે છે એ ફાઈલ વાત કરે છે સાબ અમારી કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ તો તમારા ધ્યાનમાં આવ્યું તો મને ખો તો અમને તમને મદદ કરીએ એ દીકરી સાથે ગેરવર્તણૂક કરી અરે વિવસ્થિત વાત કરે છે ત્યારે એ દીકરી એમ કહે છે કે માન્યા સાહેબ હું તમારો સન્માન કરું છું પરંતુ જે રીતે બહાર હવે તમે અમારા ઘરમાં આવ્યા છો તમને કોઈ બી રેજોપિક પ્રવૃત્તિ કરતા કે અમે બીચ ચોરી કરતા પણ તમને કંઈ મળ્યું નથી આનો તમને કઈ જવાબ આપો નહીં ત્યારે હું લાઈવ વિડિયો કરીશ લાઈવ વીડિયો ચાલુ કરે ત્યારે આખો કોની સ્ટાફ અને રેઝિવેશન ત્યાંથી ફટાફટ નીકળી જાય છે મારે આ મીડિયાના માધ્યમથી આજે ગૃહમાં ગૃહ વિભાગનો ચર્ચા પણ ચાલી રહેશે

માન્ય ડીએસપી સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા મેં કરી છે અને મેં કહ્યું છે કે સાહેબ બાર વાગે કોઈ પરિવાર સુતો હોય અને ના એ પરિવાર ત્યાં જવું આવો કોઈ નિયમ છે

અમારા યુપી યુપી દ્વારા પરરોડા કાઢવામાં આવે છે નાના પુલગારો જે એવા કોઈને અમે કાર્યવાહી નથી થતી અમારા નિર્દેશીએ એ બાબતે જે વાત કરી છે અરે વાત સાચી પણ છે વરઘોડા નીકળવા જોઈએ લગડતા લગડતા ચાલવું જોઈએ ગુનો કરે અને સજા મળવી પણ જોઈએ પરંતુ નાના માણસોને આ સજા મળે છે મોટા જે ગુટલેકરો હોય એને સજા નથી મળતી ભૂમખ્યાઓને સજા નથી મળતી ક્યાંક ને ક્યાંક બીજી રીતે કોઈ સંગેલા હોય એને પણ સજા નથી મળતી એટલે માન્ય નેતાશ્રીએ ગૃહમાં ચર્ચા કરી છે એ ચર્ચા સાથે કોંગ્રેસ પક્ષ સહમત છે અને વાતને અમે સમર્થન આપ્યું બીજા કોઈ ઠાકોર સમાજના કલાકારોને શા માટે